ધારી:આંબરડી સફારીપાર્ક ખાતે વન્ય પ્રાણી ભારતીય વરૂને સોફ્ટ રિલીઝ કરવાનો કાર્યક્રમ મુળુભાઇ બેરા અને વન અને પર્યાવરણ વિભાગના હસ્તે પૂર્ણ કરવામાં આવ્યો. આ સોફ્ટ રિલીઝનો હેતુ બૃહદ ગીર વિસ્તારમાંથી નામશેષ થઈ ગયેલા વરુને પુનઃ સ્થાપિત કરવાનો છે. આ માટે તેઓને જંગલના વસવાટ માટે જરૂરી એવી પ્રવૃત્તિઓ શીખવાડ્યા બાદ તબક્કાવાર નૈસર્ગિક આવાસમાં મુક્ત કરવામાં આવશે. આ વરુઓને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢના વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી અહીં લાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા Head of Forest Force, Chief Wild Life Warden, Gujarat રાજ્ય અને મુખ્ય વન સંરક્ષક, વન્ય પ્રાણી વર્તુળ, જૂનાગઢ દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી. વરુ પાંચ દસના ટોળામાં રહે છે. નીલગાય અને જંગલી ભૂંડની સંખ્યાને નિયંત્રિત રાખવામાં તેઓનો મોટો ફાળો છે, જેથી ખેડૂત માટે તેઓ પરમ મિત્ર સાબિત થયા છે. પ્રવાસન વિભાગ દ્વારા એકવીસ પોઈન્ટ ત્રાસઠ કરોડના ખર્ચે નવનિર્મિત સુવિધાઓનું, જેવી કે food court, reception, waiting area, વિવિધ કલાત્મક ગેટ, સ્કલ્પચરની મુલાકાત કરી તેનું મુળુભાઈ બેરાના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ સભ્ય નારણભાઈ કાછડિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, પ્રમુખ જિલ્લા પંચાયત અમરેલી, ધારાસભ્ય જેવી કાકડિયા અને અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં માનનીય મંત્રીએ પ્રવાસન વિભાગ તેમજ વન વિભાગની કામગીરીને બિરદાવી હતી અને આગામી સમયમાં પણ નવા કામો વિશે વિગતે માહિતગાર કર્યા હતા.
શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સીધું સાડા પાંચસો વાળું કરોડવાળું બજેટ છે એમાં સાડા ત્રણસો ટકાનો વધારો કરી અને બાવીસો કરોડ રૂપિયા કર્યા. આ આંકડા હું તમને એટલા માટે આપું છું કે એના ઉપરથી આપણે જોઈ શકીએ કે આપણી રાજ્ય સરકાર, આપણા મુખ્યમંત્રી પ્રવાસનને વેગ આપવા માટે આપણા ગુજરાત માટે કેટલા સંવેદનશીલ છે.
દસ હજાર હેક્ટરમાં પથરાયેલી સફારી એ દુધાળાની આજુબાજુમાં આવેલી છે. તો ઓપન સફારી આગામી દિવસોમાં મળે તો ટુરિઝમ ક્ષેત્રે અમરેલી જિલ્લાનો ખૂબ મોટો વિકાસ થઈ શકે એવું.